તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે રીંગણાનું શાક બનાવીશું, ભરેલા રીંગણાનું શાક. પણ આપણે મસાલો ભર્યા વગર જ બનાવીશું અને એનો મસાલો એટલો શાહી હશે, એટલો ટેસ્ટી હશે કે તમે પંજાબી શાકને પણ ભૂલાવી દે ને એવું આ ભરેલા રીંગણાનું શાકની રેસીપી. એક વખત તમે આ શાક બનાવશો ને તો તમને આ સ્વાદ છે તમે ભૂલી નહીં શકો. તો ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટેથી વીસથી પચીસ આપણે મગફળીના દાણા લઈ અને એને હલકા શેકી લઈશું અને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે એમાં જ આપણે બે મોટી ચમચી જેટલા સફેદ તલ જો આવી રીતે ફૂટવા માંડે ત્યાં સુધી શેકી અને એને પણ એક પ્લેટમાં કાઢી લઈશું. હવે ગેસની ફ્લેમ બંધ કરી અને એક ચમચી નાળિયેરનું ખમણ અને આપણે એમાં એક ચમચી વરિયાળી એડ કરી દઈશું, અડધી ચમચી જેટલા મગજતરીના બી અને આઠથી દસ કાજુના મેં ટુકડા કરીને રાખેલા છે, એ ટુકડા પણ આપણે એમાં એડ કરી દઈશું અને એક મોટી ચમચી આપણે આખા ધાણા એડ કરશું અને એક ઇંચ તજનો ટુકડો, એક તમાલપત્ર અને એક આપણે બાદિયા એડ કરી દઈશું અને આ બધા જને આપણે થોડી વાર માટે શેકી લેવાનું છે. અને શેકાઈ જાય એટલે આપણે જે મગફળી અને તલ શેકીને રાખ્યા છે એ પણ આપણે એમાં એડ કરી દઈશું અને હવે આ બધું ઠંડુ થવા દઈશું. અને અહીં મેં અઢીસો રીંગણા લીધેલા છે અને એને આપણે આવી રીતના કટ કરી લેશું. તો આવી જ રીતે આપણે બધા જ રીંગણાને કટ લગાવી લેશું અને મેં આમાં અડધામાં ઉપરનો ભાગ કાઢેલો છે અને અડધામાં નથી કાઢેલો. અને હવે આપણે આદુ મરચાંની પેસ્ટ પણ બનાવી લઈશું. હવે આપણે જે કટ કરીને રાખેલા છે ને રીંગણા, એને આપણે ગરમ તેલમાં થોડી વાર માટે તળી લેવાના છે. જેથી તળી લેશો ને એટલે રીંગણા એકદમ સોફ્ટ થઈ જશે. પણ જો તમારે તળવા ન હોય તો તમે એને વરાળમાં બાફીને પણ લઈ શકો છો. તો હવે આ રીંગણા એટી પર્સન્ટ કૂક થઈ છે ત્યાં સુધી આપણે તળી અને પછી એને કાઢી અને એક પ્લેટમાં અલગ રાખી દઈશું. તો જુઓ, થોડી જ વારમાં રીંગણા શેકાઈ ગયા છે અને એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને થોડા સોફ્ટ થઈ ગયા છે. અને હવે આપણો મસાલો ઠંડો થઈ ગયો છે તો બધા જ મસાલાને આપણે મિક્સી જારમાં નાખી અને એને આપણે વાટી લઈશું. અને મસાલો છે એ બિલકુલ ઠંડો થવા દેવાનો, નહીંતર એ એકદમ પેસ્ટ જેવો બની જશે, આવી રીતે છૂટો છૂટો નહીં રહે. અને હવે આપણે જે તળીને રીંગણા રાખેલા છે ને એના ઉપર આપણે આ મસાલો આવી રીતે ફેલાવી દઈશું. અને હવે મેં અહીંયા અડધી વાટકી જેટલી સેવ લીધેલી છે, એ સેવને પણ આપણે એવી રીતે મિક્સી જારમાં ક્રશ કરી અને એ પણ આપણે જે મસાલો બનાવેલો છે ને એના ઉપર જ આવી રીતે છાંટી દઈશું. આપણે અહીંયા મસાલો ભરવાનો નથી, પણ આવી રીતે તમે કરશો ને એટલે ખૂબ જ ટેસ્ટી એવું શાક બનશે. ફ્રેન્ડ્સ, એક વખત જો તમે આ રીતે ન બનાવ્યું હોય ને તો ચોક્કસથી બનાવજો. અને હવે બે મોટા ચમચા તેલ ગરમ કરવા મૂકીશું, એમાં રાઈ અને જીરું એડ કરી દઈશું. અને રાઈ અને જીરું બરાબર ફૂટે એટલે મેં અહીંયા એક તજનો ટુકડો અને ત્રણ લવિંગ લીધેલા છે એ પણ આપણે એમાં એડ કરી દઈશું. અને એક તમાલપત્ર એડ કરશું, એક લાલ મરચું, સૂકું લાલ મરચું અને મેં અહીંયા એક ચમચી વરિયાળીનો ભૂકો એડ કરેલો છે અને થોડા આપણે તલ એડ કરી દઈશું. ખડા મસાલા તમે તમારી ઈચ્છા પ્રમાણે કોઈ પણ લઈ શકો છો. અને મેં અહીંયા આદુને ખમણી લીધેલું છે અને બે જે તીખા મરચાં હતા એને મેં ઝીણા ઝીણા કટ કરીને લીધેલા છે. તમે આદુ મરચાંની પેસ્ટ પણ નાખી શકો છો. અને અહીંયા એક મોટી સાઇઝનું ટમેટું જેને મેં ઝીણું કટ કરી અને આપણે એડ કરેલું છે. હવે આ ટમેટું બિલકુલ સોફ્ટ થઈ છે ત્યાં સુધી આપણે એને પકાવી લઈશું.
અને જો તમે અહીંયા લસણ ડુંગળી ખાતા હોય તો તમે લસણની પેસ્ટ નાખી અને ડુંગળીને લાલ થઈ જાય પછી તમે ટમેટું એડ કરી શકો છો. અને હવે ટમેટું ઝડપથી ચડી જાય એના માટે આપણે સ્વાદ પ્રમાણે નિમક એડ કરી દઈશું અને બધું જ બરાબર મિક્સ કરી અને હવે એને આપણે ચડવા દઈશું. હવે ટમેટાં આપણા અડધા કૂક થયા છે ને ત્યારે આપણે એમાં બાકીના મસાલા કરી દઈશું, જેમાં અડધી નાની ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર અને બે ચમચી મેં અહીંયા લાલ મરચું પાવડર એડ કર્યું છે. અને લાલ મરચું પાવડર જે છે એ તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછું વધતું કરી શકો છો. અને હવે આપણે જે મસાલો બનાવ્યો હતો ને એમાંથી એક મોટી ચમચી મસાલો મેં સાઈડમાં રાખેલો હતો, એ મસાલો આપણે એમાં એડ કરી દઈશું. એનાથી જે તમારી ગ્રેવી છે એકદમ ક્રીમી ટેક્સચરવાળી બનશે અને ખૂબ જ ઘાટા રસાવાળું તમારું આ શાક બનીને તૈયાર થશે. અને ખાલી એકથી દોઢ મિનિટ માટે આપણે એને ચડવા દઈશું. જુઓ, હવે આપણી આ ગ્રેવી છે ને એમાંથી થોડું તેલ પણ છૂટું પડવા માંડ્યું છે ને. હવે આ મસાલા બળે નહીં ને એટલે આપણે અડધા કપ જેટલું પાણી નાખીશું અને આ ગ્રેવીમાં બરાબર મિક્સ થઈ જાય અને ગ્રેવી થોડી ઉકળે પછી આપણે એમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. પાણી અહીંયા તમારે જેટલી ગ્રેવી જોઈતી હોય એ પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. તો મેં અહીંયા એક ગ્લાસથી થોડું વધારે એવું પાણી એડ કર્યું છે. અને હવે જુઓ, આપણી આ ગ્રેવી એકદમ સરસ રીતે ઉકળી ગઈ છે ને. તો હવે આપણે જે એ મસાલા રીંગણા ઉપર મસાલો છાંટીને રાખેલા હતા ને એ રીંગણાને મસાલા સાથે જ એમાં એડ કરી દઈશું. કેમ કે આપણે રીંગણા છે એ પણ તળીને રાખેલા છે એટલે આપણે વધારે વાર હવે ચડવા દેવાની બિલકુલ જરૂર નહીં પડે. બસ એને મિક્સ કરી અને પાંચ મિનિટ માટે આપણે ઉકાળી લઈશું, જેથી આપણી ગ્રેવી છે એમાં મસાલા ભળી જાય અને રીંગણા જે થોડા કાચા છે એ પણ એકદમ સરસ રીતે ચડી જાય. અને રીંગણામાં આપણે મસાલો નથી ભર્યો, તમે આવી રીતે ગ્રેવીમાં ઉકાળશો ને એટલે મસાલો છેક સુધી રીંગણામાં ઉતરી જશે અને એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો હવે બે મિનિટ ઉકાળી અને ગેસ બંધ કરી દીધો છે મેં અને ઉપરથી ગરમ મસાલો, લીંબુ એડ કરી અને આપણે બરાબર મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણું ખૂબ જ ટેસ્ટી એવું ભરેલા રીંગણાનું શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. I hope friends કે તમને આ રેસીપી પસંદ આવી હશે અને જો રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો જુઓ, એકદમ ઘાટો રસો અને એકદમ ટેસ્ટી એટલું છે કે જોતાં જેટલું ટેસ્ટી લાગે છે ને એના કરતાં જ ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો ચલો હવે આપણે આપણું શાક જે છે એ સર્વ કરી દઈશું. છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું, અને એક વખત બનાવશો એટલે નાના મોટા બધા જ તમારી પાસે બીજી વખત ચોક્કસથી ડિમાન્ડ કરશે એવું આ શાક એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી બાય.